ગાઈસ, તો આજે તો ઘરે ધોની બનાવવા માટે પેકેટ લાવ્યું છે 10 રૂપિયાનું. તે ઘરે ધોની બનાવે કેવી બને છે, ચાલો ટ્રાય મારીએ. તમે પણ દેખો ઘરે કેવી રીતે બને 10 રૂપિયામાં. ગાઈસ, તો પેકેટ તોડ નાખીએ, બીજી શું નીકળે છે આપણે ચેક કરીએ. ये क्या है? ये है મેજિકલ બટર, એવો ફ્લેવર હશે એમ. ચલો દેખ લઈએ. લ્યો, આઈ ગયા પોપકોર્ન ખાવા. પોપકોર્ન નહીં કહેવાનું, ધોની કહેવાની. ઇંગ્લિશ મારા આગળ નહીં બોલવાનું. હા, નહીં બોલવાનું, બધું નહીં બોલવાનું. એમાં આ હતું, આ પોપકોર્ન હતા. તો ગાઈસ દેખો, આપણે ગેસ તો મૂકી દીધું છે. ગેસ નથી મૂકી દીધો, શું કહેવાય, તપેલું ગેસ પર મૂકી દીધું છે. અને આ રહ્યા દોના, લગભગ હળદિયું છે અને કંઈક ફ્લેવર છે, બટર ફ્લેવર કરીને કંઈક છે. હા, તો હારું પડી નહીં, ફોન મેકવો પડશે ફટાફટ. ગાઈસ, તો આ ફટાફટ આમ કરીને એ બસ, હવે ફટાફટ ટાંકી દઈશું. ગાઈસ, તો ટાંકી દીધું છે અને ગેસને ધીમો રાખ્યો છે. અને હવે કેટલા મિનિટમાં બને છે ચેક કરીએ આપણે. ઊભા ઊભા ચેક કરીશું કે કેટલો ટાઈમમાં બની જશે. લગભગ તો 2 મિનિટમાં બની જાય. મેગી 2 મિનિટમાં બને કે ના બને, પણ આ ધોણી નક્કી 2 મિનિટમાં બની જાય. આ વળી હું તમને કહું, ખાલી ગેસ તો પેલું ગરમ કરવાનું હોય, પછી આ લાઈવ નાખવાનું હોય અને ઢાંકી દેવાનું હોય. 2 મિનિટમાં બની જ જાય. હું તમને ગેરંટી આલું. મેગી બને કે ના બને, પણ આની ગેરંટી હું તમને આલું. મેગીવાળા ગેરંટી નહીં આલતા હોય, પણ આ 2 મિનિટમાં બની જાય. ગાઈસ, તો એક જ મિનિટમાં તો બની જવાય છે. બીજી મિનિટ થવા બને છે. એવું ફટાફટ જવા જ આવે, ટાંગ ટાંગ ટાંગ. એ બા ઉડી જી. લ્યો, તમને બતાવે છું. આ તો અમારે હવે ટોનિક ઓછી થઈ જાય, ગોટી ઉડે છે બાર બાર. પછી બતાવો, બની જાય પછી. ગાઈસ, તો ધોણી તો તૈયાર થઈ ગઈ અને આપણે તો ફૂટવાય ના દીધી, વળી લાગે મૂકવું પડશે. ગાઈસ, તો ખૂબ ઉતાવળ કરી પડી, ફટાફટ આપણે ઉતારી પડી, કેમ કે એકવાર બનાવી દીધું, બહાર કરી 2 મિનિટ કરીને તો દાજી કીધી. હવે આ રહી ગયા હતા, તો હવે એમને પાછા મૂક્યા, પણ લાગતું નહીં આ તો બને.
બનાવે છે.